જણાવેલી તમામ સમસ્યાઓ જેવી કે હૃદય રોગ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, ચામડીની બીમારી છે, પેટની એસિડિટી છે, ગરમી સંબંધિત અનેક સમસ્યાઓથી આપણે બધા બચી શકીએ. આ તમામ સમસ્યાઓથી બચવા માટે ઈશ્વર આપણે એક મેડિસિન આપી છે. એ મેડિસિન એટલે અર્જુનની છાલ. સંસ્કૃતમાં તેને કકુભ, ધવલ, કનારી, મહિસર, વીરવૃક્ષ આવા વિવિધ નામોથી જેને ઈશ્વરે નવાજી છે તે વૃક્ષ એટલે અર્જુનની છાલ. ગુજરાતીમાં તેને આપણે સાદળ પણ કહીએ છીએ. તો કેવી કેવી બીમારીમાં અર્જુનની છાલનો ઉપયોગ આપણે કરીએ જેથી કરીને અનેક સમસ્યાથી આપણે બચી શકીએ. અર્જુનની છાલનો સૌથી પ્રથમ ફાયદો એ છે કે હૃદયની કાર્યક્ષમતા વધારવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય આવા લોકો માટે અર્જુનની છાલ ખૂબ સારી છે, કારણ કે તે કષાય ગુણ પ્રધાન છે. ઈશ્વરે જેટલી જેટલી મેડિસિન બનાવી છે તેમાં જે મેડિસિન તુરી હોય એનો વજન ઘટાડવા માટેનો એનો ખૂબ એની અંદર ગુણ ઈશ્વરે મૂકેલો છે. તો અર્જુનની જે છાલ છે એ કષાય ગુણ પ્રધાન છે, સાથે સાથે એ રૂષ્ક છે. તો આપણા શરીરની અંદર જ્યાં જ્યાં ફેટ જમા થયો છે, પેટ ઉપર હોય, થાઈ ઉપર હોય, સીટ ઉપર હોય, શરીરની અંદર જે એક્સિસ ફેટ જે છે એને જો તમારે દૂર કરવો હોય તો અર્જુનની છાલનો ઉકાળો બનાવીને જરૂર પીવો જોઈએ. જે કોઈ લોકોના શરીરની અંદર તજાગરમી વધારે હોય, પિત્ત નેચરવાળા હોય, આવા તમામ લોકો માટે અર્જુનની છાલ એ ખૂબ સારી છે. તે સ્વભાવે ઠંડી છે, સાથે સાથે કષાય ગુણ પ્રધાન હોવાને કારણે તે શરીરની ઉષ્ણતા, રક્તપિત્ત, એસિડિકતા જે શરીરમાં વધેલી છે એને દૂર કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો ખૂબ પિત્ત હોવાના કારણે ચામડી બિલકુલ બળી જતી હોય, ચામડીના સેલ બિલકુલ ડેથ થઈ જતા હોય, ચામડીનો ગ્લો બિલકુલ જતો રહેતો હોય, જે કોઈ લોકોના શરીરમાં પિત્ત દોષ વધારે હોય આવા લોકો જલ્દી યુવાન થાય, સુંદર પણ વધારે લાગતા હોય, પરંતુ ધીરે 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 તેમના શરીરની અંદર વધેલું પિત્ત એમની સુંદરતાને નષ્ટ કરી નાખતું હોય છે. તો આવા તમામ લોકો જે ચામડીની સમસ્યાથી પીડાય છે, જે કોઈ લોકોને સનબર્ન થાય છે, તડકામાં જાય તો તુરંત તે લોકોની ચામડી બળી જતો હોય એવો અનુભવ થતો હોય, જે કોઈ લોકોને ચહેરા ઉપર લાલ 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 ટપકા થઈ આવતા હોય, જે કોઈ લોકોના શરીર ઉપર વધારે પ્રમાણમાં તલ હોય, આવા તમામ લોકો માટે અર્જુનની છાલનો ઉકાળો વરદાનરૂપ છે. શિયાળા દરમિયાન કમસે કમ તેનું સેવન જરૂર કરવું જોઈએ. મસાના સામાન્ય રીતે બે પ્રકાર હોય છે, સૂખા અને લોહીવાળા. તો જે લોકોને લોહી પડતું હોય આવા લોકો માટે અર્જુનની છાલનો ઉકાળો વરદાનરૂપ છે, કારણ કે એના શોષણના ગુણ છે. જે લોકોને વારે વારે નાખોરી ફૂટતું હોય, જે કોઈ માતા બહેનોને માસિક પીરિયડ દરમિયાન વધારે રક્તસ્રાવ થતો હોય, જે લોકોને મળમાર્ગથી લોહી પડતું હોય, હવે તમામ સમસ્યાથી પીડાતા લોકો લોકો માટે અર્જુનની છાલનો ઉકાળો વરદાનરૂપ છે.
જે કોઈ લોકોની સ્કિન ખૂબ ઓઇલી હોય, આવા લોકો વારે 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 ફેસવોશ વાપરતા હોય અને એના કારણે ધીરે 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 એમના ચહેરાનું નૂર જતું રહેતું હોય, કારણ કે જે કેમિકલ કપડાં ધોવા માટે વપરાય છે એ જ કેમિકલ થોડા પ્રમાણમાં ફેસવોશમાં પણ વપરાય છે. તો જે કોઈ લોકોની સ્કિન ઓઇલી હોય એવા તમામ લોકો માટે નેચરલી ફેસવોશ કોઈ વાપરવું હોય તો અર્જુનની છાલનો પાવડર છે. એવા લોકોએ શું કરવું જોઈએ? અડધી ચમચી અર્જુનની છાલનો પાવડર લો, તેની અંદર થોડી માત્રામાં મધ મિક્સ કરો, એનો પેસ્ટ કરીને જો તમે ફેસવોશ તરીકે વાપરશો તો તમને ખૂબ ચમત્કારી રિઝલ્ટ મળતું હોય છે. જે કોઈ લોકો ઉપટન બનાવવા ઈચ્છતા હોય આવા લોકો માટે અર્જુનની છાલ એ શ્રેષ્ઠ વિકલ્પ છે. શું કરવું જોઈએ? અર્જુનની છાલનો પાવડર લો, તેની અંદર થોડા પ્રમાણમાં મધ નાખીને તેનો પેસ્ટ તૈયાર કરી દો. સ્નાન કરતી વખતે ઉપટનના રૂપે જો અર્જુનની છાલથી નાહવામાં આવે તો ચામડીને સુરક્ષિત રાખવા માટે, ચામડીને સુંદર રાખવા માટે અર્જુનની છાલનો પાવડર શ્રેષ્ઠ ઉપટનનું પણ કામ કરતું હોય છે. તો બાહ્ય ઉપયોગ તરીકે આપણે એને જરૂરી રીતે ઉપયોગ કરી શકીએ. ગુમડા થયા હોય, પાક થયા હોય, પિમ્પલ્સ થયા હોય, એની ઉપર જો અર્જુનની છાલનો પાવડરનો લેપ કરવામાં આવે તો એ ખીલના ડાઘા દૂર કરવા માટે, વાગ્યા પછી જે પાક થાય છે ને એના ડાઘા જે રહી જાય છે એને દૂર કરવા માટે અર્જુનની છાલનો ઉપયોગ ખૂબ કારગર સિદ્ધ થાય છે. જે કોઈ લોકોને આંખ નીચે કાળા કુંડાળા હોય, ભૂતકાળની અંદર ખૂબ ખીલો થયા હોય અને ચહેરા ઉપર એના ડાઘ રહી ગયા હોય, એને જો તમારે દૂર કરવો હોય તો અર્જુનની છાલના પાવડરને મધ સાથે પેસ્ટ કરીને લગાવવામાં આવે, કલાક બે કલાક રહેવા દેવામાં આવે અને પછી ગરમ પાણીથી જો ચહેરો તમે ધોઈ નાખો તો જૂનામાં જૂના ચહેરા ઉપર થયેલા ડાઘો, ખીલના ડાઘોને દૂર કરવા માટે અર્જુનની છાલ શ્રેષ્ઠ વિકલ્પ તરીકે કાર્ય કરતું હોય છે. વર્તમાન સમયમાં ગુજરાતની અંદર ચા પીવાનું ખૂબ ચલણ છે. જો દિવસમાં તમે બે કે ત્રણ વખત ચા પીતા હોય તો બે કે ત્રણ વખત ચાની અંદર એક વખત તમે અર્જુનની છાલની ચા પીવાનો આગ્રહ રાખો. કેવી રીતે બનાવવાનો છે? એક કપ પાણી લો, એક કપ દૂધ લો, તેમાં જેવી રીતે તમે ચાની ભૂકી નાખો છો, ચાની ભૂકીના વિકલ્પ રૂપે તમે અર્જુનની છાલનો પાવડર નાખી દેવાનું રાખો, સ્વાદ પ્રમાણે સાકર નાખો અને બીજા જે કંઈ તમે ચામાં મસાલા નાખો છો તે મસાલા નાખીને સારી રીતે ઉકાળવામાં આવે અને ચાની જેમ જ જો આને પીવામાં આવે તો તે ચાની આદતથી તમને બચાવશે અને ચાના જેટલા પણ માઇનસ ગુણ છે એટલા જ પ્લસ ગુણ અર્જુનની છાલની ચાના છે. જે કોઈ લોકો હૃદય રોગની સમસ્યાથી પીડાય છે, ભૂતકાળમાં બાયપાસ સર્જરી થઈ છે, ભૂતકાળમાં અંદર એન્જિયોપ્લાસ્ટી થઈ છે, આવા લોકો માટે અર્જુનની છાલની ચા પીવી જ જોઈએ, કારણ કે એ હૃદય રોગના પેશન્ટો માટે વરદાનરૂપ છે. એવા લોકોએ કેવી રીતે પીવાનું છે? સિમ્પલ એક ગ્લાસ પાણી લો, એવા લોકોએ દૂધ નાખવાનું નથી. એક ગ્લાસ પાણી લો, એક ચમચી અર્જુનની છાલનો પાવડર નાખો, સ્વાદ પ્રમાણે તેમાં ખાંડની જગ્યાએ ગોળ નાખો, બીજા બધા જે મસાલા તમે ચામાં નાખો છો તેવા મસાલા પણ આની અંદર નાખી શકાય. એને સારી રીતે ઉકાળો, એને પચાસ ટકા બાળી નાખો, એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય, ગાળીને તમે સવારે અને સાંજે બે વખત પીશો. જે કોઈ લોકો બ્લડ પ્રેશરના પેશન્ટ છે આવા લોકોએ સવારની ચાના સ્થાન પર અર્જુનની છાલનો ઉકાળો જણાવ્યા પ્રમાણે જો પીવામાં આવે તો બ્લડ પ્રેશરની ગોળી ધીરે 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 કરીને તમે ઘટાડી શકશો અને નેચરલ રીતે જ તમારા બ્લડ પ્રેશરને તમે કંટ્રોલમાં રાખી શકશો. તો આવી રીતે બીમારીથી પીડાતા લોકોએ અર્જુનની છાલની ચા જરૂર પીવી જોઈએ. પરંતુ જે કોઈ લોકો સ્વસ્થ છે, જે લોકોને કોઈ બીમારી નથી, યંગ છે, બાળકો છે, આવા તમામ લોકોએ શિયાળાના ત્રણ ચાર મહિના દરમિયાન અર્જુનની છાલની ચા જરૂર પીવી જોઈએ. શિયાળા દરમિયાન આપણે હેવી વસ્તુ ખાતા હોઈએ છીએ અને આ હેવી વસ્તુ શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ પેદા ન કરે, ટ્રાઇગ્લિસરાઇડ જેવા ખરા ખરાબ કોલેસ્ટ્રોલ શરીરની અંદર નિર્મિત ના થાય, તો સાથે સાથે એવી કોઈ મેડિસિન પ્રોપર્ટીવાળી વસ્તુનો ઉકાળો કે ચાને આપણે પીશું તો ભવિષ્યની અંદર કોઈ બીમારી આપણને નહીં આવે. આવા તમામ લોકો માટે અર્જુનની છાલની ચા વરદાનરૂપ છે. તેનો લાભ આપણે જરૂર લઈએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.